હાઈકોર્ટે તેના હુકમને રદ કરતા એવી ટકોર કરી છે કે કમર્શિયલ કોર્ટનો હુકમ અયોગ્ય છે ડાયમંડ બુર્ઝે કરેલી અરજીમાં એવી રજૂઆત કરી હતી કે પીએસપી પ્રોજેક્ટને ચૂકવવાના બાકી નાણાં પૈકી બે હજાર છ્યાસી કરોડની રકમ ચૂકવી દેવાય છે બાકી રહેલી રકમ પણ ઝડપથી ચૂકવી દેવાની કાર્યવાહી ચાલુ છે પીએસપી અને ડાયમંડ બુર્ઝ મેનેજમેન્ટ વચ્ચે ચોરસ મીટરની ગણતરી એરિયા અને તેના બિલ્લો મામલે મતભેદ સર્જાયા હતા તેથી કોર્ટની કાર્યવાહી થતા સમગ્ર પ્રક્રિયા અટકી ગઈ છે કોર્ટ આ સ્તે હટાવી લેતા હરાજી મારફત નાણાં મેળવી શકાશે તેમને પીએસપી કંપનીને બાકીના તમામ નાણાં ચૂકવી દેવા ખાતરી આપી છે પરંતુ તેમાં થોડો સમય લાગી શકે છે હાઈકોર્ટે ડાયમંડ બુર્ડ્ઝની દલીલને ગ્રાય રાખીને ત્રણસો ઓફિસો વેચવા પરથી જ તે ઉઠાવી લીધો છે અત્યારે ઉલ્લેખનીય છે કે સુરત ડાયમંડ બુર્ઝમાં નાની મોટી મળીને ચાર હજાર બસો ઓફિસો છે પરંતુ ડિસેમ્બરમાં બુર્ઝનું ઉદ્ઘાટન થયા પછી હાલમાં ત્રણ ઓફિસો જ કાર્યરત છે સુરત ડાયમંડ બુર્ઝને ધમધમતું કરવા માટે બુર્ઝ કમિટી દ્વારા પ્રયાસો આદરવામાં આવ્યા છે અને આગામી જુલાઈ મહિનામાં ચારસો થી પાંચસો ઓફિસ શરૂ કરવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેના માટે હીરા વેપારીઓ સાથે મીટિંગ પણ કરવામાં આવી રહી છે તેના બિલો મામલે મતભેદ સર્જાયો હતો તેથી ગણતરીમાં ઘણો મોટો તફાવત આવતો હતો બુર્ઝે એવી પણ દલીલ કરી છે કે બીજી ઓફિસો વેચાઈ અને તેની હરાજીની રકમ મેળવવાની હતી પરંતુ તે પહેલા કોર્ટની કાર્યવાહી થતા સમગ્ર પ્રક્રિયા અટકી ગઈ છે કોર્ટ આ હટાવી લેતા હરાજી મારફત નાણા મેળવી શકાશે તેમણે પીએસપી કંપનીને બાકીના તમામ નાણા ચૂકવી દેવા ખાતરી આપી છે પરંતુ તેમાં થોડો સમય લાગી શકે છે હાઈકોર્ટે ડાયમંડ બોર્ડની દલીલને ગ્રાહ્ય રાખીને ત્રણસો ઓફિસો વેચવા પરથી સ્ટે ઉઠાવી લીધો છે